સમાચાર મહીસાગરથી મળી રહ્યા છે જ્યાં લુણાવાડામાં એક ગામમાં સ્થાનિક સરપંચ સામે ગંભીર આક્ષેપ લગાવવામાં આવ્યા લુણાવાડામાં ચારિયા ગ્રામ પંચાયત છે તેના સરપંચ પર આક્ષેપ છે ડેપ્યુટી સરપંચ સહિત ચાર સભ્યોએ સરપંચ પર ગંભીર આક્ષેપ કર્યા ગ્રામજનો સાથે મળી સરપંચ વિરુદ્ધ ટીડીઓને પણ આ બાબતે રજૂઆત કરવામાં આવી છે ગ્રામ સભાની અંદર સરપંચ આવતા નથી તેમની જગ્યાએ તેમના પ્રતિનિધિ તરીકે તેમના પતિ હાજર રહી ગ્રામ સભા કરે છે ગામમાં થયેલા સોર્સ ખાડાની કામગીરીમાં ભ્રષ્ટાચાર થતો હોવાની પણ લેખિત રજૂઆત ગ્રામજનોએ તાલુકા વિકાસ અધિકારીને કરી બેજી બાજુ આઠ મહીના અગાઉ ગામમાં એક વ્યક્તિને આવાસ મંજૂર કરાયું ત્યારે તે આવાસના પૈસા તેના ખાતાની જગ્યાએ અન્ય કોઈ તેના જેવા ભળતા નામવાળા વ્યક્તિના ખાતામાં નાણાં આપવામાં આવ્યા હતા તે અંગે પણ તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં જાણ કરવા સુધી આજ દિન સુધી તે નાણાં પરત લેવામાં નથી આવ્યા ગ્રામજનોને સભ્યો દ્વારા આક્ષેપણ લગાવવામાં આવ્યા અને અન્ય વ્યક્તિઓનું નામ ભળતું હોય તેનું ખાતું પણ ભળતું હોઈ શકે આ એક મોટું ષડયંત્ર રચાયું હોવાના આરોપ સાથે રજૂઆત કરવામાં આવી છે ચારિયા ગ્રામ પંચાયત માં હજુ સુધી કોઈ ગ્રામ સભા એ મીટિંગ કરેલી નથી અને ગ્રાન્ટો મંજૂર થઈ થઈને આવે છે કોઈ ડેપ્યુટી ચર્પંચની કોઈ સભ્યોની શ્રેણી લેતા નથી તો આ કેવી રીતના ગ્રાન્ટો મંજૂર થાય અને અત્યાર સુધી કોઈ ગ્રામ સભા ભરી નથી કોઈ મીટિંગ કરી નથી તો ગ્રાન્ટો કેવી રીતના મંજૂર થાય અને મીટિંગ હોય ત્યારે સભ્યોને ડેપ્યુટી સરપંચને કલાક પહેલા જ જાણ કરવામાં આવે છે તાત્કાલિક એ લોકો તરત જ મિટિંગ ફિક્સ કરી અને એની રીતે બંધ કરી પૂરી કરી દે છે અને મિટિંગમાં મહિલા સરપંચ છે તે હાજર રહેતા નથી તેમના પતિ હાજર રહે છે અને સુસ્કાળાનું આયોજન સરકારે કર્યું એમાં ત્રેવીસ હજાર રૂપિયાનું આયોજન છે એની અંદર દોઢસો થી બસો ઈટો વપરાય છે પચીસ ત્રીસ ટકા રેતી વપરાય છે અને ત્રણ ફૂટ ખાડો ગોળાય છે એ ગ્રાહકને પૂરેપૂરું મળતું નહીં જે સરકારશ્રીએ આલ્યું આયોજન એમાં પૂરેપૂરું મળતું નથી રજૂઆત તલાટી ને રૂબરૂ કરી હતી મૌખિક તો શું કીધું એ કરી શું કે મને શું થવું જોઈએ શું થવું ચકાસણી થવી જોઈએ ટીડી સાહેબ ને વિનંતી કરું કે એ ચકાસણી કરે કાળાના તપાસ કરે કાયદેસર રીતે આવાસ મંજૂર થયેલું મારું હતું મારા જેવા સેમ નામમાં બીજાના ખાતામાં તાલુકામાં કર્મચારીઓને હતી

અને એ તમામ મુદ્દાઓની જીનવટપૂર્વક સ્થળ તપાસ કરવામાં આવશે અને એમાં એક જે મુદ્દો છે આવાસના ચૂકવણા બાબતનો તો એ લાભાર્થીની અગાઉ રજૂઆત મળેલ હતી અને એ બાબતે તપાસ પણ કરેલી છે કોઈ ઇરાદાપૂર્વક અન્ય કોઈના ખાતામાં પૈસા નાખેલ હોય લાભ ચૂકવાયેલો હોય એવું નથી પરંતુ સમાન નામ ધરાવતા વ્યક્તિ હોવાના કારણે જે તે વખતની શરત ચૂકથી અન્ય ખાતામાં જે ઇન્સોલ્વ થયેલ છે એ બાબતે કાર્યવાહી ચાલુમાં છે કોઈ પણ ખોટા વ્યક્તિને વધારાનો કોઈ પણ પ્રકારનો લાભ ચૂકવવામાં આવેલ નથી અને એ રિકવર કરી અને સાચા લાભાર્થીને પૈસા ચૂકવી દેવામાં આવશે ખાસ બાબત ઉપર ભાર મૂકું છું કે બીજો હપ્તો ચૂકવવામાં આવેલ નથી